પિતામહ, કુમાર અવસ્થાથી જ આ બધા મનુષ્ય એકાદશીનો ઉપવાસ કરીને પાપરહિત થઈને ભગવાન વિષ્ણુના લોકમાં ચાલ્યા જાય છે. તમારી પુત્રી મોહિની દેવી લજ્જાવશ મૂર્છિત થઈને પડી છે, તેથી તમારી પાસે આવતી નથી. બધા લોકો તેને ધિક્કારે છે, તેથી તે ભોજન સુદ્ધા કરતી નથી. મારું તો બધું કામ જ બંધ થઈ ગયું છે. આજ્ઞા કરો, હું શું કરું? સૂર્યપુત્ર યમરાજની વાત સાંભળીને કમલાસન બ્રહ્માજી કહે છે, આપણે બધા સાથે જ મોહિનીને હોશમાં લાવવા માટે જઈએ. ત્યાર પછી ઇન્દ્ર વગેરે બધા દેવતા બ્રહ્માજીની સાથે દિવ્ય વિમાન પર બેસીને પૃથ્વી પર આવ્યા. દેવતાઓએ કહ્યું, વામોરુ, તમે શોક ન કરો, તમે પુરુષાર્થ કર્યો છે, પરંતુ જે ભગવાન વિષ્ણુના ભક્ત છે તેમના માનનું કદી ખંડન થઈ શકતું નથી. એનું એક કારણ છે, વૈશાખ માસના શુક્લ પક્ષમાં જે પરમ પુણ્યમયી મોહિની નામવાળી એકાદશી આવે છે તે સંપૂર્ણ વિઘ્નોનો વિધ્વંસ કરનારી છે. રાજા રૂકમાંગદે પહેલા તે એકાદશીનું વ્રત કર્યું હતું. વિશાલ લોચને તેમણે એક વર્ષ સુધી પાદકુચ્છ વ્રત કરતા રહીને તેનું પૂજન કર્યું હતું. તેનું જ આ સામર્થ્ય છે કે તેઓ સત્યથી વિચલિત ન થઈ શક્યા. સંસારમાં સ્ત્રીને સમસ્ત વિઘ્નોની રાણી કહેવામાં આવે છે. તમારા દ્વારા વિઘ્ન નાખવા છતાં રાજા રૂકમાંગદે મન, વાણી અને ક્રિયા દ્વારા એકાદશીએ અન્ન ન ખાવાનો વિચાર કરીને પુત્રને મારવાનો વિચાર કરી લીધો અને સ્નેહને દૂરથી ત્યાગીને તલવાર ઉઠાવી લીધી. આવી કસોટી પર કસીને ભગવાન મધુસૂદને જોઈ લીધું કે આ પ્રિય પુત્રનો વધ કરી નાખશે, પરંતુ એકાદશીએ ભોજન નહીં કરે.
પુત્ર, પત્ની અને રાજા ત્રણેયનો વિલક્ષણ ભાવ જોઈને ભગવાન બહુ સંતુષ્ટ થયા. ત્યાર પછી તે બધા ભગવાનમાં મળી ગયા. દેવી સુભગે, જો બધી રીતે યત્નપૂર્વક કર્મ કરવા છતાં પણ ફળ ન મળી શક્યું તો એમાં તમારો શો દોષ છે? તેથી શુભે, બધા દેવતાઓ તમને વરદાન આપવા માટે આવ્યા છીએ. સદભાવપૂર્વક પ્રયત્ન કરનાર વ્યક્તિનું જો કાર્ય સફળ થતું નથી તો પણ તેને વેતન એટલે પગાર તો આપી જ દેવો જોઈએ, અન્યથા તેને સંતોષ નહીં થાય. દેવતાઓના આ પ્રમાણે કહેવાથી સંપૂર્ણ વિશ્વને મોહનાર મોહિની આનંદ રહિત, પતિહીન અને અત્યંત દુઃખી થઈને કહે છે, દેવેશ્વરો, મારા આ જીવનને ધિક્કાર છે જે મેં યમલોકના માર્ગને મનુષ્યોથી ભરી ન દીધો, એકાદશીના મહત્વનો લોપ ન કર્યો અને રાજાને એકાદશીના દિવસે ભોજન કરાવી ન શકી. તેથી વીરરાજા રૂકમાગદ પ્રસન્નતાપૂર્વક શ્રીહરિમાં મળી ગયા, જેમના કલ્યાણમય ગુણોનો કોઈ હિસાબ નથી, જે સ્વભાવતઃ નિર્મળ તથા શુદ્ધ અંતઃકરણવાળા સંતોનો આશ્રય છે, સર્વવ્યાપી હંસ સ્વરૂપ, પવિત્ર પદ પરમ વ્યોમરૂપ, ઓમકારમય, સર્વના કારણ, અવિનાશી, નિરાકાર, નિરાભાસ, પ્રપંચથી પર તથા નિરંજન નિર્દોષ છે, જે આકાશ સ્વરૂપ તથા ધ્યેય અને ધ્યાનથી રહિત છે, જેમને સત અને અસત કહેવામાં આવે છે, જે ન દૂર છે ન નજીક છે, મન જેમને ગ્રહણ કરી શકતું નથી, જે પરમધામ સ્વરૂપ, પરમ પુરુષ અને જંગમય છે, જે સનાતન તેજ સ્વરૂપ છે, તેવા ભગવાન વિષ્ણુમાં રાજા રૂકમાગદ લીન થઈ ગયા. દેવતાઓ, જે સેવક સ્વામીના કાર્યની સિદ્ધિ કરતા નથી અને વેતન લે છે તે આ પૃથ્વી પર ઘોડો થાય છે.
તમારી આ મોહિની તો પતિ અને પુત્રનો નાશ કરનારી છે. એના દ્વારા કાર્ય પણ સિદ્ધ થયું નથી. પછી તમારી પાસેથી એ વરદાન કઈ રીતે ગ્રહણ કરે? દેવતાઓ કહે છે, મોહિની, તમારા મનમાં જે અભિલાષા હોય તે કહો, અમે અવશ્ય તેની પૂર્તિ કરીશું. મહીપતે, જ્યારે દેવતાઓએ આવી વાત કરી રહ્યા હતા તે જ સમયે રાજા રૂકમાગદના પુરોહિત, જે અગ્નિ જેવા તેજસ્વી હતા, ત્યાં આવ્યા.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.